સંડ્યો કાલ હજી મળે તો મારું ઝાડ વાટવા કહેતો. આ તાપ તો જો, અને તાપ ઝાડ વાટવા જવાય ખરું? આ ઘેર જઈને હંતાઈ જવા દે, કોમ કરવા દે, નકર તાપમાં તો મોત આવી જાય વાટી વાટી મારતો.
તો જઈને આયા બાપા?
ગામમાં જઈને આવ્યો.
એવું હોય?
હા, અને મને પેલો મળે તો સંડ્યો હજી, બરોબર?
હા.
તે કે ઝાડ વાટવા જવાનું હોય કે હવે એને આપણા ઘઉં વાટવા આવે તો એટલે આપણે ઝાડ વાટવા જવું પડે, પણ તાપ તો જુઓ, એટલે જવા ખરું મારા.
વાત સાચી, તાપ તો છે બાપા.
હા,
વાત સાચી છે, પણ તો એ રહ્યો આપણામાં આવ્યો તો એટલે આપણે જવું તો પડે ને.
પણ આ તાપ તો જો, હા, તારા મારા તાપમાં હું મહેનત કરે મજૂરી કરવા મોકલવો તો કર.
વાત સાચી તો બાપા, પણ હું એવું નહીં કહેતો, પણ એ રહ્યો આપણામાં આવ્યો તો એટલે પછી તમારે જવું પડે એમ.
હા, આ તો સાચી વાત છે, પણ આ તાપમાં નહીં મોદો મોદો પડો તો સંડે ઓછો આપણે પૈસા આલવાનો. હા, સંડે આલવાનો પૈસા એ તો હાટામાં આવે તો હાટામાં આવે જ ને.
ત્યાં તો નહીં આવે વાત નહીં આવે.
હા,
તો દાડીએ ના ચાલે ને નહીં.
ના લઈ ના કરી હું તો કોમ કહું, હું તો હંતાઈ જવું જઈને કહું. હા ને, એટલે તું સંડે આવે તો કેતો નહીં કે મારો બાપુ તો હંતાય, બરોબર?
હાજી.
અને દોઢ ચોપડું ના થતું કહું.
ના ના, નહીં તો નહીં તો નહીં તો.
હા હા, હું કીધું ને, હું હંતા હું તો જો આવે તને બોલતો નહીં કશું.
હા, સારું સારું, નહીં, હું નહીં કહું કોઈને.
અને હું તો કહું આ ઓરી વાગી દે અંદર, હું હંતો એટલે એ જોવા નહીં.
સારું, હા રે.
આ તાપ પર કે જુ પર હ અને ધારી વઢાવાની છે. પેલા લખાના મૂંઢો હું જીવતો આમાં મારો વારો આવ્યો છે, પણ એને બોલ લેવા દે. પેલા નત્યાને અડધી મજૂરી આલી છે, એને લેતો જવા દે. બેને ભેગા કરીને ઝાડ વઢાઈ દઉં અને વેરા હાટા પૂરા મારા પડી જાય ને તો વાંધો ના આવે. મેં તો જ હશે આવી રહ્યો. લખા, ઓ લખા, એ નહીં ચૂર્યા. હવે ઘેર તો કોઈ હજ નહીં. તો ગયા નહીં. બાપુ
પણ તઈ ખબર ના તો છે, હું મારા પાપા તો મરી ગયા.
તમને ખબર નહીં કીધું તું ખરું કામ હતી કે ધાર વાઢવાની. એટલે
મને નહીં ખબર પણ યાર.
આ ધારની વાઢવાની બીકમાં હાલ જ નહીં આવી જાય આવ્યો.
ઈ ખબર યાર, હું ક્યાં નો રાહ જોઈ રહ્યો.
ના ના, સાચું કેતો એ તો ખબર જ છે તને, એ બહુ વિચિત્ર માણસ થઈ રહ્યો.
હા, મને ખબર હોય તો કઈ ના દો તમને.
આ તને ખબર તો છે, પણ તું કહેતો તો નહીં મને.
મને ખબર હોય તો બેવ બેવ હું કહું પઉ.
એ તો તને કઈ ગયું એકલું ભેવ પીવડાવી દે છે.
નહીં કીધું આ નહીં, એટલે જ મારા પાસે કરવું પડે ને બધું.
ના નકર તું તો ઘરમાં ઘરમાં પહેરે, તું તો નથી કશું કરું લે.
મારે જ કરવું પડે ને, ના હોય તો ભાઈ બીજું કોણ કરે?
આ તો ફંત જ ગયો હે આર્યો.
ના, પાછળ તો બેવસો થઈ ગયા તો હું જઈને આવ્યો તો કોઈ ના આવી છે. 10 રૂપિયા કે 10 રૂપિયા પણ કોઈ કહેતા નહીં. હું કહું
ના કોઈ ના કહું, તારા બાપા નહીં કહું ભાઈ, તું ચિંતા ના કરે.
પેલા પૈસા લો તો કહું.
ચાલ્યું તને ચાલ્યું
પૈસા બધા બધા પેલી લીધી ને કહેતા નહીં હો.
ના કહું તારું નહીં તો લે લખા કયું કરું લે?
આ પત્રો જોતો હતો હું તો.
એટલે પત્ર હા તાપો જ આ ઓયલી વાપરી પત્ર તો
આ કહેવાય ગયો હતો, આ પત્રો કહેવાય નહીં ગયો.
આ પત્ર નહીં કહેવાય, તમે ધાર વાઢવાનું છે એટલે કહેવાય છો તમે.
ઝાડ વાટવાની મને ખબર ઝાડ વાટવાની હે તારી, પણ આ મારે હરખું કરવાનું તો કરવું પડે ભાઈ.
ના એ તો ભાઈ તું હોદના પોલનું કરજે હેડ, આપણે ધાર વાઢવાની.
એટલે આ સંધ્યા તાપ તો જો ચડ્યો છે, તો તાપ જો ચડ્યો છે, તાપનો હવે વાઢે.
આમાં તાપ તો રહેવાનો, તાપ તો ચડશે.
હા,
આપણે ધાર વાઢવા મારે યાર પૂરા પોખતા કરવાના યાર, વેરા હતા.
એટલે પણ સાચી વાત છે, પણ આપડે બી અહીં શું થશે એમ કે?
પાવડો રાખ ને જેટલો તાણ આપડે બેન પેલા મેં કીધું લ્યા, પેલા અડધી મજૂરી આલી એ આવો પેલો નટ્યો લ્યા.
હા, કોને આલી નટેલ તો એ પાવ પીનો જેમ ખબર ના ના જાય કહું સંધ્યા.
ઓહો એ ચોય ના જાય, એને હું કઈ આવ્યો છું. હજુ આપણે એને લેતા જઈએ જઈએ એટલે આપણે બે જણા.
ભાઈ સંધ્યા, હું કહું ખબર કે આપણે હોધારો ઠંડા પડે, આ તાપ તો જો ચડ્યો છે.
અરે વધના પોન નું ના રખાય લે, વધના પોન મારો પેલો મહેમાન આવવાનો, આપડે અત્યારે વાઢી દઈએ આવા આવો.
એટલે યાર સંધ્યા જો આ તાપ હોય ને આવો એટલે હું તો કહું હોજી રાખીએ, કોમ કર અને આવ્યો હોય ને તો ઘેર બેહીએ અને અમને તઈ હાથે ને કરીએ.
એટલે હજી નહીં મેરાવે એવું માં, હજી નહીં મેરાવે મારે. તું હરા મારે જવાનું યાર, સમજો યાર. પેલા અડધી મજૂરી આલીને આવે ને તને કહું છું.
તારે કોમ કર ને કહું હું તો કહું
અરે તમારા મુંઢો આવ્યો તો તમે તાપ જોયો તો લે, ઘઉં વાટવા આવ્યા તાપ જોયો તમે?
પણ હાથે તારે તો શિયાળો હતો, તો ઉનાળો હતો તારો.
તો આ શેરો ના તો ખરા તાપે હું એકલો એકલો વાટતો હતો.
હે
એ તું ના લઈ લે તાર દાંતેરું.
બે દાંતરો લાવે છે પણ દાંતેરું તારું દાંતેરું નહીં છે તો
ઓહો આ લે લઈ લે, મારા કકરાયો નહીં લે.
મારા કકરા તો તો દાંતરો. હ
હા, પેલું હાર્યું ને
દાંતેરું તો મેલી છે.
અલા, આ તને ખબર છે એ પરી?
મને એવું ખબર, મને નહીં ખબર, હું તો ઘરમાં જતું રહેતો.
તું જ ચોકલી થી એ.
ના ના, મને નહીં ખબર.
તારું
એ તો પછી મને કે હું જાઉં છું એમ કે, હું તો ઘરમાં જતો રહ્યો.
પણ તારા સિવાય ખબર કે ના હતી મને એ કે પેલા. હા
એ વાપરી બપરી જાય, જોઈ બોઈ જાય ને, મને નથી ખબર.
હા, એ તો એ વાપરો પણ જૂતો પૈ ના વાપરો તો વાપરો ખરો. હા, તારું તે જ કીધું.
મેં નહીં કીધું પણ બાબા,
તારા તારા બાપાને ખરા બાપામાં મોગો પડું તો લઈને જજે તું, બરોબર?
ના, પણ મેં નહીં કીધું.
તે જ કીધું. આ આવો પાછો ભાઈ તારી બોલાવશો. હે સંધ્યા,
નટ્યા કથા પુલા જવાનું નટ્યા
હા, નટેલ તારું
એ નટ્યા લઈ જવું પડશે.
પણ હેડીને જવાનું હોય,
તારા માટે તું સીતન બલૂન મંગાવ લે,
પેલા આ તાપા હેડીને જવાનું હોય.
તને હેડીને જ જવાનું. જો આ પાઘડો લેતો નહીં
હા, તો કાં તો સાયકલ લઈને આવો.
લે, નહીં લે, સાયકલમાં હવા નહીં રહેતી, હરિયા બદલાયા લે અમને જ.
તાર તો સાયકલમાં કોઈ દાડો હવા જ રહેતી નહીં ને.
તને સાયકલમાં થઈ ના જવાનું છે તને
પણ નટેલ આગળ ક્યાં દેવાનો, એમાં જો નવાઈની વાત છે.
ના બે એ જ ન કઈ તો આવશે નહીં પાહુ.
હા, તો પીને પડી ના જાય પાહો.
આમ તો પી ગયો હે ને તો હોતે જડશે નહીં પાહુ.
તારું
અને પી તો તમને આડતું હે રહ્યો.
તું તીદાર જોવું ને, પેલો મહેમાન આવેલો, ઓના ઉકેલામાં પડી રહ્યો, ઓના ઉપર આવતું જતું બધું પબ્લિક આપણો કે નટ્ટે તો ફાસ્ટ થઈને પડ્યો છે.
પણ પીઝા કોમે જોરદાર કરો પાહુ રહ્યો.
જબરો કોમનો તો પાહો જબરો.
ઓહો, પીઝા તો કોમ જોરદાર કરે.
હા, કોમનો તો પાછો ના પડે.
મને હું કઉ છું, એક પોટલી લઈ લઈ એના માટે ભરા ભૂત વાટ નાખી, તારા પાછા ઓછું ઓછું વાટવાનું આવશે.
હા, હું તો કઉ છું, જો તું પીવાની વાત ના કરે, નકર પછી નહીં પી આવડે તો મારે કેમ વાટવું પડે સન્યા.
ના અને પીઝા પછી ફોન તો રાખતો નહીં એ રહ્યો.
હા, બોલ નહીં કે બોલ નહીં રે તું.
તાના અને બહુ નહીં લે, હાથ પાડ્યો છે જાનનો, બહુ નહીં વાટવાનો.
એટલે સાત પાડ્યો પણ ભાઈ સન્યા એ ખરા કાંટો પકડીને એ બહુ કાઠું કર્યું છે.
અમે તમારા ઘઉં વાટવા આવ્યા ને તે તાપ નતો જોયો.
પણ તાર તો શિયાળો હતો નટે નટે પણ નટે પૂછી દેજે, તાર તો શિયાળો માટે નટે બે કોથળી નથી લઈ આલી બી.
તાન તો શિયાળો તો લે હમણાં જ વાટ્યા. તાન એ તો લાગે એવું શિયાળા વાટો તો તાપ તો લાગે.
હા, જો કટ્યા, હું શું કહું ખબર? બીડીઓ માર માટે મંગાઈ દેજે.
અરે બીડીઓ પાપીને કરી મંગાવીએ, પેલો છોકરો લઈને આવશે અમને.
બી કરીને બધું નાસ્તો બાસ્તો બધું કરાવ્યું તો ખબર હે ને?
એ કરાય તો હોય, કરાય તો.
તો પછી
અને મરતો જોરદાર તળાવ રાયો આપડે તો ખેતીવાડી મરચી મેં લાયો મુલ્યા.
વર્ષોની શું વાત કરું, પેલા મરતો ખાધો ને બધું પેટમાં વીતતો થાય મને.
અને મરતો એમાં થાય તો આવજે પાહુ.
મરચો તો વાત મારા તો હવે એવાય તો મોકલાવાનો નહીં મળતો, એટલે મારે તો આપવું જ પડશે ને તારા.
હમ એ જ નકા અરે પાછું મળશે નહીં પાહો.
હું તો કઉ છું હે ને, ખટકો રાખ, નકર પાહો ચોકેટ આવી જાય ભઠ્ઠી ઉપર તો ખોલવો પડશે એને તો.
ઓહો એ ફટકો રાખજે. અમારે ઘેર હોય તો સારું ને, કાલું કઈ તો મેલ્યું હોય પણ ઘેર દેખાવો તો જોઈએ ને. કયો જ્યો છે આમાં? હા સતું ખરું. અને પૂરા જ માણસો ધારના ધાર નહીં વાટવાની આપડે, ધાર નહીં વાટવાની.
એટલે ઝાડ આ તાપમાં વાઢવાની હવે.
તાન ધાર તો તાપમાં જ વાટવી પડશે ને.
એટલે હવામાં વહેલું વઢાય તો હજી ઠંડા પરનું વઢાય.
ના લે, મારા પૂરા પાડવાના હતા. આ તમે ફૂકા પૂરા કરી કરીને ભેવાન ખવડાવવા માંડ્યા અને હું રહી ગયો.
તાપમાં હું નહીં આવું ચાર વાટવા.
ના ભલે પૈસા અડધા લે, તાન તો તાપ નતો લાગે લે.
પૈસા તમે વાત સાચી વાત છે, પૈસા આલે તમે, પણ ખરા તાપમાં વઢાતી હે જારીમ તો
તન લે વધારે વધુ સોયલો જ થઈ ગયો તો ઉનાળી લેબરીઓ લેબરીઓ.
સવારે વહેલું ના વાય વઢાવાનું હતો
અરે હવારે વહેલો હું ગોમે ગોમે જતો ને હમણાં આવ્યો પાછો.
તો હજી રાખો ઠંડા પરનું.
હજી ના રાખાય, હજી મારે પાછું જવાનું છે લ્યા.
ના યાર, તાપ તો જોવા કેટલો બધી ગરમી પર હતા.
ના તું હેજે, તારે એકલા નહીં વાટવાનું લ્યા.
ના
એટલે નટુજી, હું શું, તમે એવું ચિંતા કરો, હેડો વાઢી નાખીએ, હાથ પાડી અચ્છા ના. હા
તમે હેડો
પચાનું મંગાવવું પડશે.
તો મંગાવી દઈશું આપડે.
સંધ્યા, મારી બીડીઓ મંગાવવી પડશે.
એટલે બે બેનું બધું મંગાવી દઈશું, પણ તમે ધાર વાટ દેલો મારી
તારી જાર વટાઈ જશે હોજ પર તમે હું કેવું નટુ?
ડન.
હા ચાલો,
લેડો
અને હાથ જ પાડી બહુ નહીં પા. હેલો
હેડો હેડો, હું તો કહું હેડો.
તમે પેલું લઈ આવજો પેલા,
હેડો
પેલા નહીં લાવું, પેલા લાવે તો તું પાછો રખોડ કરે ચારમાં લે.
એના વગર તો ઝાડ વઢાય છે.
આ તો તોની પુનઃ કૂતરી ગઈ જેવી તાર કરી નાખે તું તો.
હા એ તો જો હે પેલા
ના હેડો, હવે વાઢી નાખીએ તાન.
હા મંગાવ મંગાવ કરો.
હેડો ને કરી હવે.
અરે બહુ નહીં, અડધો કલાકે ના થાય તમે તો વાટવા.
નહીં, તાપમાં તો ટાઈમ લાગે, 10 મિનિટે 10 મિનિટે પાણી પીવા જો.
અરે તાપ તો ઓછો વાયરો છે.
એટલે નટ્ટે મેં કીધું સંન્યા કે તાપમાં નહીં જવું, ઠંડા પડે જઈએ, પણ માનતો નહીં.
હા
હવે શું કરવાનું?
અમને 4 વાગે જઈએ.
આ વાયરો ચેટલો ઠંડો આવે, શું તાપ લાગે લે તાને.
હું તો કહું હેડા વાઢી નાખે, હાથ પાડી વાઢી નાખે, હેડો.
હવે જે ભલે તું તો એક ફૂટ ની મારું બધું લહારકા બધું પૂરું કરી દઉં યાર.
એ વાત તમારી સાચી યાર, પણ તાપ તો જો.
એટલે ચોય તાપ નહીં યાર.
અરે હેડો વાઢી નાખે તો તને હેડજો. વાર કેટલી લાગે વાઢે આમ?
આ તાપમાં તો જો તો દહો તમે બધા
આ સનભાઈ ની ઝાડ વાટવા જઈએ,
આવા તાપમાં
તારા શું કરવામાં?
પરોઢિયે જવાય વાઢવા તાર જવાતું એ બહાર ખરા બપોરે.
અલે ઠંડા પાણી ધાર વઢાય, આવા તાપમાં જવાતી હે?
પાતળ વાઢવાની સંન્યાની હતી, પછી જવું તો પણ તાપ તો હોય, પણ શું કરીએ?
પણ આ સન્યા તો ખબર ના પડે, પણ તમને નહીં પડતી. સન્યા તો આ તો તબરું છે ને, તમે તો મોલા હવે બે
પણ એના હુંડોમાં અમે જતા એટલે મારે તો જવું જ પડે. માર તો
હુંઢોળમાં ઠંડા પડે જવાય, આવા તાપમાં ના જવાય. એ તો પાણી નહીં લાવતો પીવા.
કીધું તો ખરું મેં સંન્યા. નટર પૂજા નટર નતું કીધું.
અડધા પૈસા આલે એટલે મારે તો જવું વગર ચાલે જ નહીં.
અરે મારે ત્યાં છે, તારે શેની બધી પંચાયત કરું? હું ગમે ત્યારે વટાવવા લઈ જાઉં લ્યા.
એટલે તારે તારે તો ઠંડા પાણી વટાવાય, આવા તાપમાં લા ડોહન ના લઈ જવાય.
ઓણે તો હા ચડી જાય છે.
બે બે મોલા
આ હું ગમે ત્યારે વટાવું, મને કેમ ના જાય?
મેં કીધું એ ખરું એને કે મને
તાન હું એના ઊંઢોળમાં ગયો તો ખરા તાપમાં. તાન
તે તું તો ઠંડા પાણી જોતો, આ તો ઉનાળા તાપમાં લઈને નાખ્યો.
સંન્યા તને તો નતું કીધું કે શિયાળામાં ઘઉં વઢાયા હતા.
પણ ધાર મારી તો હું ગમે ત્યારે તમને ના વટાવું. તાન
તારું
ગમે તારે તું તો અંધારામાં લઈ જાવ, અંધારામાં કોઈ નવરું હોય આ લોહા પર તો જોતું ડોહા બે બે મોલા
શું શેની પંચાયત કરાવું? તાન બરે ગમે તે જ ના થાય, મારું લે તારું લેવા દેવા.
મારે જવા દે તારે, આપણે તો શું લેવા દે.
લે તાન વટાય. અમાર તો શું બે બે ડોહાય બચારા મોલા મોલા લઈને હેડ્યો.
તાન અને જોયું નથી.
આવતું જતું લોકો ખરા તાપમાં ના જવાય એવું નહીં કેતું?
લોકો તો બધું કે, પણ જાત તો મારા વાટવી પર છે ને. તમારા ઘઉં વઢાયા અમે.
વધારે તે સાચી વાત છે, અમે તો ના પાડ્યું તું, પણ આ આવો ગામમાં વાતો નહીં કરે બધો કે ઘરા ડોહાઓ જ્યાં વાટવા અને નહીં ને ચોક મોદો મોદો પડે તો.
તાને ગામમાં તો બધી વાતો કરશે. તાને
હા,
લઈ જઈશું દવાખાન પડશે તો. તમે હજો ખટકો રાખો, ખટકો રાખો.
પેલા તો કશું કીધા જેવું નહીં. તમે તો અહીંયા જો પેલા લપ કરતા તો હેડે લે તું તાપ માટ થઈને આ રૂમાલ બુમાલ બંધી હેડે આમ પેલા તાપમાં મોકલાતા હે મજૂરી કરવા.
ના કે
મજૂરી કરવા નહીં મોકલ્યા, એ તો પેલા સના બાપા અમારામાં આયા હતા ને ઘઉં વાટવા, એટલે હુંઢોરમાં જ આયા અમારા બાપા.
તો આવા તાપમાં?
પણ તારા જોડે બારમું એ કરવા પૈસા છે તે ઈયોન મોકલ્યા ના તાપમાં.
એવું કા બોલો યાર, આવું ચમ કેવા તમે?
તારા હું તાર ઈયોન હાર બા ચડે તમને ખબર નહીં પડતી. તો પછી
હા, મેં આવા દાદા તાપમાં લે લે થઈ જાય ને એ તો ના તાપમાં વાઢવા ત્યાં.
યાર નાચ પાડી તું, પણ પેલા અમારા હાટા આયા હતા એટલે અમારે જવું પડે ને પછી.
પણ તારા ના જવા તો ડોહાન તો મોકલવાની જરૂર છે.
તે પણ કહેવાય નહીં કે હવાર વહેલા જાય, અત્યારે ખરા બપોરે મોકલાય ઈયોન ખરા. તારા હું
વાત આપણો હવે હું એ ચો જવું હવે તાપનો, એટલે એ કે હું જઈ પછી.
તારા મોકલાતા ઈયોન.
આજે જો ખેતરે પોકી ગયા હો. જો જાતી હતી દૂધ નહીં લખા.
ઓહો, જોરદાર જાતી હો તને.
હા, અહીં ચાલુ કરી દો, અહીં ચાલુ કરી દે ફટાફટ.
હા,
હેડો.
ગાડી ચાલુ ચાલુ કેવું ને તું.
હા, બેસો બેસો. ઓહો, અલ્યા વાત પાડી. અચ્છા, તમે વાંચવાનું ચાલુ કરી દો ને
ઓહો, કેટલું લાંબુ છે લે સંધ્યા આ તો.
તો તમને લોબુ લાગે પણ નહીં લોબુ બહુ.
લે ને નટ્ટા વાઢવાનું ચાલુ કર, હું તો કઉ છું.
ચાલુ કરો. હું એ બી આવું વાંધો નહીં હો.
નટ્ટા બે તું, હું આવી આવું, બરાબર?
અગર છે વાત ને કંઠા મેલો. હા હા, કશું વાત નહીં.
એટલે તું એક કામ કર, તું આપણે બે શોધી અમે વાટતી તને બે જણા.
હા, ના ના, હું તમારી દેખરેખ રાખું, નકર તમે પાછા તો થોયલા જઈને બેસજો.
ના ના નહીં વેચે તમે
ના બે યાર,
ના, પણ હું એ ભોજ રહું. વાટો તમે.
બસ આ તાપમાં ખાલી ખોટું હોય બે ગયો ચોયલા બે કહું.
હા ના, તમે તાપવા વાટો, હું થોયલા બે આવું. તો ભાઈ
હા, તાર બે
દાદર ન લેતો હોય.
ના દાંતીનું લે લે, તમે મજૂરી તો નહીં હાલી લે.
તાર.
આ મારકું વાટે હું કરું છું લખા.
હા,
તાર વાટવા તો છું, ધાર વાટ ને ધાર વાટ.
આ તને શું દેખાય છે?
પણ ઘસીને વાટ, તું તો ઊંચું વાટું લ્યા.
હવે આટલું તો વાટું શું દેતું
ભાઈ ચાર છે ચાર.
આ ચાર તો હોય જ ને, તાર ઝાડ ના થઈ
તારું ચાર એટલે ચાર તો વાહ વાહ.
વારવાનું ચમડું.
હા, વાટજે વાટજે, વાત તો કરી એમ બે વાટો. મારકું ઘસી દેજો બા.
એટલે મારી બીડીઓ કેટલા ની?
હા, લે લાવો છે, તું શાંતિ રાખ ને. હજુ તો અડધું એ નહીં વાટીને બીડીઓ બીડીઓ કરે.
મને બીડીઓ મંગાવે,
અને આપણે પેલું મંગાવ્યું.
આવો તમે વાઢો વાઢો.
તમે લઈ આવો યાર.
અલે હરખું વાંચે તો જ આવશે. અડધું હજુ તો ચાલુ એ નહીં કર્યું અને બીડીઓ મંગાવવાનું કે.
ના વગર તો કોમે થતું નહીં કશું.
તમે વાટો, હું તાપલીએ જતા આવતા.
હા સંજય, તું જઈને આય બરોબર.
હા
અને પોણી પોણી બનાવતો ઠંડુ હોય તો.
બસ
હા લે સંજય, તને તો કોઈ ખબર જ નહીં પડતી. તબલો યાદું છું તાપ તો જો નટુ.
તો જો એટલું બધું તાપ છે, ખરા તાપમાં આયા છે તો કશું કોક આઈડિયા મારવો પડશે, કોક આઈડિયા મારવો પડશે.
હા જબરો તાપ ને. હા આઈડિયા જો નટુ, હું તને આઈડિયા આલું બરોબર, પણ તારે એવું કરવાનું, તને ખબર ના પડી જો બરોબર.
હા બોલો બોલો.
જો હા ને તારે કઈ ખાલી ખાલી આમ ચક્કર ને એમને ભૂઈ પડવાનું બરોબર.
એ આવતો દેખાય ને એટલે હું ભૂલ પડી જાઉં.
હા ભૂઈ પડ. હવે તું ભૂઈ પડ ને, અને પછી એને મુકો કોનો દવાખાનો ઉઠાવો ને અત્યારે તાત્કાલિક જ ઉઠાવો બરોબર.
હા
શું કીધું? લે તાર વાત આવો એટલે આપણે એવું કરીએ. હા નકા આવ્યા આપણે ખરા તાપમાં મારી નાખશે કોમ કરે કરે. આ તાર તો જો આ પાડ્યો તો જો કેવડું બધું પાડ્યું છે. હા વાત હેડ વાત વાત. નટ્યા તને આવતા તો તૈયાર રહેજે. શું કીધું?
એટલે ઓખન ઓખન એ ભૂલ બે વાટો નકર ઠંડા રહી જાય.
સારું લે, ઓકા ઓકા બેઠા બેઠા વાત લે માટે.
જો આ ઠંડા ઓખન ઓખન વચ્ચે બેઠા બેઠા વાટો.
હા બે માટે બે માટે
આવું ભાઈ
કે નટે હું થયું? નટે ઓ નટે, સંજય સંજય નટે કોક થઈ ગયું, જલ્દી આય.
શું થયું?
નટે નટે
એ નથી
નટે,
એ કોમ કર, જા છાપરી ગરમ પાણીનો લોટો ભરેલો લેતા જઈએ.
એટલે ઘરે પડી વેડે તું આનું પર
ઓહો, અરે હવે તું લેતા ને ધ્યાન, હું દવા કરું નહીં તો બધા તું એ હું થયું છે લે.
હું આવું લઈ પડી.
એ નટુ નટુ એ લખા જલ્દી કર ના
આવો
લે લોટો લે તું પૈસા દે. અરે તમને કહું લ્યા અમને આરામ પર
એ પડી ગયો ભાઈ, નાક નાક જલ્દી પડી ગયો ને નટે હું દેજો.
જો
અરે હું વેડ્યું ગરમ લાય, એ ગરમ લાય તો હું વેડ્યું.
થઈ ગયો ઓભો દવા હાલ્યા તો ઓવા આમાં તમે વાઢવાનું કરજો.
થઈ ગયો. હા સંજય થઈ ગયો કહું. હા તાન હું બે નટે નટે
હા ચક્કર આવી જતા યાર.
એટલે ચક્કર નતા આયા.
વાતમાં કહું
આ તમે બધો નાટક કરો, વાઢો લ્યા વાઢો, મારે પૂરા મોકલાવાના છે. હરી અલ્યા આર્યું લ્યા કાન લટકો રાખો.
મારું દાંતેરું તો હજુ ના ના સંજય એક તો વાત ને નટે વાત નટે નટે આપણાને તો શક્ય જ ના થયું.
અમે શું કરીશું આપણે?
હા આવું કરીએ કે તાનું તાનું હેડ વાત દે હવે વાત થોડુંક કર હેડ
તાપમાં વાઢવું પડશે, બીજો કોક પ્લાન બનાવો આપણે.
વાત.
નટે તાર જોડે કોઈ સારો પ્લાન બાન? હા
પ્લાન છે.
હા,
જો હું તમને કહું, હા, તમે ભૂલ પડી જાઓ અને પછી હું હકારો પાડું કે અટક આવ્યો, અટક આવ્યો, એમ કહીને પછી આપણે છટકી ગયા, દવાખાના દવાખાના કરી.
હા, હા, ના કેવું પડે તો હું યાર ખાલી આવવા દે, સંધ્યા આવવા દે, જો પછી હું ખાલી એક્શન કરું એટલે બરોબર.
શું કીધું?
હા હા, હા ને, હા, બરોબર. આપણે ના પડે કોઈ.
હા, મળી જાય.
નટુજી, હવે ને હું એક્શન કરું બરોબર, તમે તૈયાર રહેજો.
હા, હું તૈયાર છું.
શું કીધું? હા, વાટી એક આટલું વાટી દઉં.
સલાભાઈ, સલાભાઈ, આવો આવો.
હા, અરે હું થયું પાછું?
લખા કોક થઈ ગયું, લખા કોક થઈ ગયું.
હા,
અટક આવ્યો, અટક. લખા,
અલે લખા, લે અટક ના આવે લ્યા.
અટક આવ્યો, અટક આવ્યો. લખા, દવાખાને લઈ જવું પડશે.
ઉભો રે. તું ઉભો રે, હું આની દવા કરી દઉં, દવાખાને લઈ જવાની જરૂર નહીં પડે. તું જો.
ના યાર, અરે આ શું કરો યાર, મરી જશે.
અલ્યા તું શાંતિ રાખ, અભી હાલ ઉભો થઈ જાય. અલ્યા તું
નહીં, અને મરી જશે તો આના ઘેર વાળા હું જવાબ આલીશું આપડે.
તો તું જો, અભી હાલ એક તો ચાલતો કરી નાખું અને હું
હું નતો કેતો તમને.
તું જો હમણાં ઉભો કરી દઉં હાલ હું આને.
એ સનાભાઈ, હું તો કહું દવાખાના લઈ જઈએ.
ના ના, આની દવા તો એ જ થઈ જાય. ગયો.
આ શું કરો હો?
તું જો ખાલી
અરે
થઈ ગયું ને ઉભો. તાન તાન શું?
છાતી દુખાય.
એટલે કશું જાતી નહીં દુખાતું.
બોલી ઉભો રહો, ઉભો રહો, પાણી લો.
પોણી લાય, પોણી લાય,
પાણી હાલ, પાણી હાલ. થઈ ગયું ને કમ્પ્લીટ?
મારું પાઘડું
આ રહ્યું તો થોડે કશું જ્યું નહીં. આમાં હે ને તમે નાટક કરવાનું આઢવાન કરજો. આ બધા નાટક મેલો, આમાં તમારો કશું પ્લાન નહીં ચાલે.
શું કઉ છું, આપડે તો બીજો પ્લાન એ ફેલ ગયો, આમાં આપડે વાટવું જ પડશે.
ખેલજો. હવે તાપ ચડ્યો, ગમે તે તાપ વાટવું તો પડશે.
આમાં તો વાટે વગર છૂટકો જ નહીં.
હા નટુ,
લે હું તો કહું વાટવા વાળા ગયા.
આમાં તો આવી બે હું બરાબર તો જોરખું અને નેચું લઈને. અલ્યા લખા, લે ટકા લે.
હા, તને શું થઈ ગયું પાઉ? તને ચક્કર આવે?
લે પાણી પાણી છોડો.
ના લે, પોણી ના સોચ્યો, મને તો હાથુકડા ચક્કર આયા. તમારે જેમ થાળ ખાલી નહીં આવે.
ના ના, મોન કહેતા હતા ને.
અમોન કહેતા હતા તાર
ના લે, તાપમાં બેહી રહ્યો ને એટલે ચક્કર આયા.
તો સન્ને તાન અમન સાચી વાત નતા
ના, તમે તો ખાલ ખાલ નાટક હતા, પણ મને હાથુક લાયા, પણ હું જોની ગયો કે તાપમાં.
આ એ ખાલી ખાલી જ કરા.
ના ના, હાથુક લાયા આ લ્યા.
તાર તું ખાલી કરું તાર હું તારા બેહરે ઉપર એટલે તું ખાલી ખાલી કરું છું.
એટલે બે મારે બેહી રહેવાનું, હું લે નાટક કરું લે તાણ.
તારું
અમોન ચક્કર આયા છે એમ કહેતા કે ખાલી ખાલી નાટક કરે.
ના
જોઈ હવે તારે ચક્કર એટલે કેવું થયું? તારે અમારે ચક્કર કેવું થાય?
ના ના, બરોબર છે.
હા,
બર્યું વાઢવાનું મેલો. આપડે કાલ સવારે વેલા પરોઢિયે 100 વાગે આવશું ને પછી શાંતિ વાંચ્યું. વાઢવાનું મેલો, તાપ જબરો હ.
અમે અમે નતા
આમાં હું ખબર પડી જઈ.
પડી ને
કહેતા ઘેરથી
ઓહો,
ફરીથી ખબર
કે ઠંડા પોના જઈએ હે.
પરીજી
તાર ઠંડા પડે નથી કીધું તાર તો કે હેરો જઈએ.
તમે દાંતેરો ને એવું લઈ લ્યો, વાંધો નહીં. શાંતિ, તમે તો 100 વાગે પરોઢિયે આવજો અને 9 વાગે ઘેર જતા રહેજો.
સારું લે, તારો લોટો પકડ સંધ્યા.
સારું. હા, આમાં કોઈને આવું ના કરું કોઈ દાર.
લે ઉભો રે, ઉભો રે, તે પારું નીકળી ગયું સંધ્યા.
હા, અને લે આ ચક્કર કઈ દેજે.
ઓહો ઉભો રે, હરખું કરું. તારો ચક્કર જબરા એટલે પકડજે નટુ.
ઓવલે બેઠો બેઠા હરખી પાટલી વાળી અંદર કાઢ દે.
તારું હા ના કે ઉપર જો આ અમર તાપ તને ચક્કર તાપ જોયો જોયો છે.
હા,
હા,
ના ના, સાચી વાત છે,
બહુ તાપ છે.
પરસો પરસો લે નટુ દાંતે લે મારું નકર તું તો પાવ પીઠાનો પીઠા તો ખોઈ નાખે.
સાચી વાત છે તમારી હો.
ના કોઈ ના કોઈ.
આમાં કોઈ માણસ ને તાપમાં કોમ ના કરાવ.
જાત કરાવો પડે ને.
તાન હા.